હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ ધોરણ પાંચમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, એની અંદર પ્રવૃત્તિ નંબર બે, કોનું માપ કેટલું. અહીં આપવામાં આવેલી પ્રવૃત્તિ નમૂનારૂપ છે. તમારે તમારી જાતે પ્રવૃત્તિ કરવાની છે અને પછી જવાબ લખવાના છે. અહીંયા આપેલી પ્રવૃત્તિ કેવી રીતે કરવી તેની સમજ આપવા માટેનો આ વિડીયો છે. તો ચાલો શીખીએ ધોરણ પાંચ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નંબર બે, કોનું માપ કેટલું. એક, ઘર તેમજ શાળાના દરવાજા, બારી, ઉમરો, કબાટ, તિજોરી, પેટી વગેરેની લંબાઈ, પહોળાઈ તેમજ ઊંચાઈ ફૂટમાં નોંધવાની છે. હું અહીંયા અમારા ઘર, શાળા, બારી, ઉમરાની કબાટની માપ લખું છું. તમારે તમારી શાળાનું ઘર, બારી, ઉમરો, કબાટ, તિજોરી, પેટી એની લંબાઈ માપીને લખવાની છે, બરાબર છે? અહીંયા છે વસ્તુનું નામ, લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ લખું છું. તમારે પણ એ મુજબ માપીને તમારી શાળાનું અને તમારા ઘરનું લખવાનું છે. એક, ઘરનો દરવાજો છ પોઈન્ટ પાંચ ફૂટ ઊંચો છે, પહોળાઈ છે ચાર પોઈન્ટ પાંચ ફૂટ છે. ત્યારબાદ શાળાનો દરવાજો છ ફૂટ ઊંચો છે અને ચાર ફૂટ પહોળો છે. ત્યારબાદ ત્રણ, બારી, જેની લંબાઈ ચાર ફૂટ છે, પહોળાઈ ત્રણ ફૂટ છે. તમારે તમારા ઘર કે શાળાની બારીનું માપ લખવાનું છે. ચાર, ઉમરો, જેની લંબાઈ પાંચ ફૂટ છે, પહોળાઈ ઝીરો પોઈન્ટ પાંચ ફૂટ એટલે કે અડધો ફૂટ છે. પાંચ, કબાટ, જેની લંબાઈ ત્રણ પોઈન્ટ પાંચ ફૂટ એટલે સાડા ત્રણ ફૂટ છે, પહોળાઈ બે ફૂટ છે અને ઊંચાઈ છ ફૂટ છે. જેની અંદર ઊંચાઈ આવતી હોય તે લખવાની છે, ના આવતી હોય તો લંબાઈ પહોળાઈ લખવાની છે. છ, તિજોરી, જેની લંબાઈ અઢી ફૂટ છે, પહોળાઈ દોઢ ફૂટ છે, ઊંચાઈ ત્રણ ફૂટ છે. સાત, પેટી, જેની લંબાઈ ત્રણ ફૂટ છે, પહોળાઈ બે ફૂટ છે અને ઊંચાઈ એક ફૂટ છે. મીટર પટ્ટીથી કોઈ એક રમતનું મેદાન તૈયાર કરવાનું છે. અહીંયા મીટર પટ્ટીથી કોઈ એક રમતનું મેદાન તૈયાર કરવા સૌપ્રથમ જે રમતનું મેદાન તૈયાર કરવું હોય તે મેદાન નક્કી કરવાનું છે. ત્યાર પછી તેની લંબાઈ અને પહોળાઈ નક્કી કરવાની છે. એક મીટર પટ્ટી લઈ લંબાઈ અને પહોળાઈ પ્રમાણે જમીન પર સફેદ પાવડરથી પટ્ટા દોરીને મેદાન તૈયાર કરી શકાય છે. ત્યારબાદ પ્લાસ્ટિકની નાની પાઇપ અથવા પટ્ટીનો ઉપયોગ કરી ઊંચાઈ ચાર્ટ તૈયાર કરવાનો છે. તમે છ ફૂટ લંબાઈની એક પ્લાસ્ટિકની પાઇપ લો. આ પાઇપ પર માપપટ્ટીની મદદથી પેન્સિલ અથવા તો બોલપેન વડે સેમી અને મિલીમીટરના કાપા દોરી અને સેમી તથા ઇંચના માપ લખી દેવાના છે. આ રીતે તમે ઊંચાઈ ચાર્ટ તૈયાર કરી શકો છો. ત્યારબાદ તમારું અને તમારા બે કે ત્રણ મિત્રોનું વજન અને ઊંચાઈની નોંધ કરવાની છે. હું અહીંયા એક શાળાના વિદ્યાર્થીના વજન ઊંચાઈની નોંધ કરું છું. તમારે તમારા મિત્રોના વજન ઊંચાઈની નોંધ કરવાની છે. એક, કુંજ, જેનું વજન છવ્વીસ કિલો છે, ઊંચાઈ એકસો પંદર સેમી છે. બે, રામ, તેનું વજન પચીસ કિલો છે, ઊંચાઈ એકસો આઠ સેમી છે. ત્રણ, નીરવ, જેનું વજન બાવીસ કિલો છે, ઊંચાઈ સો સેમી છે. અને ચાર, જશ, જેનું વજન અઠ્યાવીસ કિલો છે અને ઊંચાઈ એકસો બાર સેમી છે. તમારે તમારા મિત્રનું વજન અને ઊંચાઈ લખવાનું છે.
ત્યારબાદ ઘરના બે ત્રણ સભ્યોની ઊંચાઈ અને માપ કરવાનું છે અને નોંધવાનું છે. હું અહીંયા એક વિદ્યાર્થીના ઘરના સભ્યોની ઊંચાઈનું માપ લખું છું. તમારે તમારા ઘરના સભ્યોની ઊંચાઈનું માપ લખવાના છે. અહીંયા છે મયુરભાઈ, જેની ઊંચાઈ એકસો સિત્તેર સેમી છે. અક્ષિતાબેનની ઊંચાઈ એકસો સાહીઠ સેમી છે. માહીની ઊંચાઈ એકસો પચીસ સેમી છે અને વિહાનની ઊંચાઈ એકસો પાંચ સેમી છે. તમારે તમારા ઘરના સભ્યોના નામ અને એની ઊંચાઈ અહીં લખવાની છે. ત્યારબાદ અન્ય સામગ્રી ઉપલબ્ધ હોય તો તેની પણ લંબાઈ, ઊંચાઈ અને પહોળાઈ નોંધવાની છે. હું અહીંયા કેટલીક સામગ્રીની લંબાઈ, ઊંચાઈ અને પહોળાઈ નોંધું છું. તમારે તમારા ઘર કે શાળામાંથી વસ્તુની લંબાઈ, ઊંચાઈ અને પહોળાઈ નોંધવાની છે. એક બેડ, જે છ પોઈન્ટ પાંચ ફૂટ લાંબો છે, પહોળો છ ફૂટ છે અને બે ફૂટ ઊંચો છે. બે ટીવી, જે સાડા ત્રણ ફૂટ લાંબુ છે, ત્રણ ફૂટ પહોળું છે. ત્રણ ટેબલ, જે બે ફૂટ લાંબુ છે અને બે ફૂટ પહોળું છે તથા એક ફૂટ ઊંચું છે. ચાર ટીપાઈ ત્રણ ફૂટ લાંબી છે, ત્રણ ફૂટ પહોળી છે અને બે ફૂટ ઊંચી છે. પાંચ કંપાસ ત્રીસ સેમી, પહોળાઈ આઠ સેમી અને ઊંચાઈ ત્રણ સેમી છે. ફ્રીજ, જેની લંબાઈ ત્રણ ફૂટ, પહોળાઈ બે ફૂટ અને ઊંચાઈ પાંચ ફૂટ છે. સાત કાર, લંબાઈ આઠ ફૂટ, પહોળાઈ પાંચ ફૂટ અને ઊંચાઈ છ ફૂટ છે. આવી રીતે તમે તમારા ઘરની વસ્તુઓના નામ, લંબાઈ, ઊંચાઈ અને પહોળાઈ લખશો. આ રીતે તમે માપન કરશો અને આ પ્રોજેક્ટ પૂર્ણ કરશો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.